શ્રી ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય. તો આજે આપણે વાંચીશું ભાદરવા વદ પાંચમની કથા, માતૃશ્રાદ્ધ કથા. એક પ્રાચીન સમયમાં ગંગા કિનારે એક સાધુ પરિવાર રહેતો હતો. તેના પિતા તો વિદાય પામી ગયા હતા, પરંતુ માતા લાંબા સમય સુધી સંતાનો માટે તપસ્યા કરતી રહી. માતાના અવસાન પછી પુત્રોએ પિતૃપક્ષ દરમિયાન નિયમિત શ્રાદ્ધ તો કરતા, પરંતુ ખાસ માતાને અર્પણ કરતા નહોતા. એક રાત્રે માતા સ્વપ્નમાં આવ્યા અને બોલ્યા, હે સંતાનો, પિતૃઓને તો તમે તર્પણ કરો છો, પણ માતાને ભૂલી જાઓ છો. યાદ રાખો, જન્મ, ઉછેર, મમતા આ બધું જ માતાના કારણે છે. માતૃશ્રાદ્ધ વગર પિતૃશ્રાદ્ધ અધૂરું છે. સંતાનોની આંખો ખુલી ગઈ અને બીજા જ દિવસે ભાદરવા વદ પાંચમના દિવસે તેઓએ માતૃશ્રાદ્ધ કર્યું. દૂધ, તલ, અન્ન અને દક્ષિણાનું દાન આપ્યું. તે રાત્રે માતા આશીર્વાદ આપવા આવ્યા, હવે તારું શ્રાદ્ધ પૂર્ણ થયું. તારા જીવનમાં ક્યારેય અન્નની અછત નહીં રહે. તો આ હતી પાંચમની કથા. પાંચમની કથા આપણને શીખવે છે કે પિતૃ સાથે માતાને યાદ કર્યા વિના શ્રાદ્ધ અધૂરું રહે છે. માતૃશ્રાદ્ધ કરવું અનિવાર્ય છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.